નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. કર્ણાટકથી પ્રયાગરાજ જઈ રહેલી શ્રદ્ધાળુઓની ગાડી એક ટ્રક સાથે અથડાઈ હતી. આ દુર્ઘટનામાં છ લોકોના મોત થયા હતા, જ્યારે પાંચ લોકો ઘાયલ થયા હતા. દુર્ઘટનામાં ઈજા પામેલા લોકોને સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે. માહિતી પ્રમાણે હાલમાં તેમની હાલત ગંભીર જણાવવા મળી રહી છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે શુક્રવારે સવારે લગભગ સાત વાગે પ્રયાગરાજ હાઈવે પર મિર્જાપુરા નજીક થયેલા માર્ગ અકસ્માતમાં પતિ પત્ની સહિત કર્ણાટકના છ યાત્રાળુઓના મોત થયા હતા અને પાંચ ઘાયલ થયા હતા. દુર્ઘટનામાં ઘાયલ થયેલા લોકોને બીએચયુ ટ્રોમા સેન્ટરમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં તેમની હાલત ગંભીર જણાવવા મળી રહી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી પ્રમાણે આપને જણાવી દઈએ કે કર્ણાટકના બીદરથી અગિયાર લોકો ક્રુઝર કારમાં યાત્રા માટે નીકળ્યા હતા. તેઓ બનારસમાં શ્રી કાશી વિશ્વનાથ દર્શન કરી, પૂજા કરી અને મહાકુંભ સ્નાન માટે પ્રયાગરાજ જઈ રહ્યા હતા. હાઈવે પર રૂપારૂપ ગામ પાસે ડ્રાઈવરને ઊંઘ આવી ગઈ અને ફૂલ સ્પીડમાં જતી ક્રુઝર કાર રસ્તાની બાજુમાં ઉભેલા ટ્રક સાથે અથડાઈ ગઈ. ત્યારે મિત્રો, મળતી માહિતી પ્રમાણે વધુ આપને જણાવી દઈએ કે અકસ્માતની ટક્કર એટલી ભયાનક હતી કે ક્રુઝરનો આગળનો ભાગ ટ્રકમાં ખરાબ રીતે ફસાઈ ગયો. જ્યારે પોલીસને ક્રેનની મદદથી કારને બહાર કાઢી ત્યારે તેમને જાણવા મળ્યું કે એક મહિલાનું માથું તેના શરીરથી અલગ થઈ ગયું હતું. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.